તળાજા તાલુકાના દેવળીયા ગામની પ્રાથમિક શાળા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર ભારત દેશમાં છોતેરમાં પ્રજાસત્તાક દિન પર્વની આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે અને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. આજે સમગ્ર દેશમાં આનંદ જોવા મળી રહ્યો છે અને વિવિધ સરકારી તેમજ અર્ધ સરકારી ડિપાર્ટમેન્ટ દ્વારા રાષ્ટ્રીય તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે તળાજા તાલુકાના દેવળીયા ગામની પ્રાથમિક શાળામાં પણ રાષ્ટ્રીય તહેવારની આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભે ધોરણ એકથી આઠના બાળકો દ્વારા ગામમાં પ્રભાત ફેરી ફેરવવામાં આવી હતી અને ત્યારબાદ નવી શાળા ખાતે દિવ્યાંગ દીકરીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું અને ત્યારબાદ રાષ્ટ્રગીત અને બાદ દેશભક્તિના નારા બોલાવવામાં આવ્યા હતા અને ગામના વિવિધ અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધોરણ એકથી આઠના નાના નાના ભૂલકાઓ અને દીકરીઓ દ્વારા દેશભક્તિના ગીતો ઉપર સુંદર મજાનો અભિનય કરવામાં આવ્યો હતો અને ગામના વરિષ્ઠ નાગરિક અને નિવૃત્ત પ્રિન્સિપાલ લલ્લુભાઈ પટેલ દ્વારા સુંદર મજાનું વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને ગામમાં, શાળામાં તેમજ પોતાના ઘરે સાફ સફાઈ રાખવી તેમજ અકસ્માતો અટકાવવા નિયમોનું પાલન કરવા સહિતનું વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય કાળુભાઈ બારૈયા દ્વારા કરાયું હતું અને નવા આવેલા શિક્ષકોને સન્માનિત કરાયા હતા. શાળાના આચાર્ય દ્વારા ગામ લોકો અને વિદ્યાર્થીઓને નવા કાયદા અંગે સમજણ આપવામાં આવી હતી અને કાર્યક્રમના અંતમાં સૌ કોઈ લોકોએ ચા, પાણી, નાસ્તો આપવામાં આવ્યો હતો.